ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ગામડાની મોજ, ગામડાની અંદર કેવી રીતે ચૂલેથી રસોઈ બનાવવામાં આવે છે તે બતાવી રહ્યો છું મિત્રો. સરસ મજાની આજે રસોઈ છે. ઘણા બધા મહેમાનોને આજે જમવાનું છે. તો ચાલો મિત્રો, આજે સરસ મજાનો પ્રોગ્રામ હું તમને બતાવીશ. બાજરીના રોટલા સાથે સરસ મજાના ગામડાના દેશી ચણાનું શાક તેમજ બાજરીના રોટલા સર્વ કરશે મિત્રો. પૂરેપૂરો વીડિયો જોજો કે કારણ કે ગામડાની અંદર કેવી મોજ હોય છે તે તમને બતાવીશ આજે મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાના બાજરીના રોટલા જે તૈયાર થઈ રહ્યા છે. આજે ગામડાની મોજ મિત્રો કંઈક ઓર જ હોય છે, જમવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો સૌપ્રથમ આપણે રોટલાથી શરૂઆત કરી છે મિત્રો, પૂરેપૂરો વીડિયો જોજો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો ગામડાની મોજ, રોટલાના ઢંગ, ખાવાની પણ મોજ, સરસ મજાના. જે આજે આપણે ગામડાની અંદર બધા મિત્રોનો પ્રોગ્રામ હોય, ખાવાની ખૂબ જ મજા આવશે અને રસોઈ કેવી રીતે ગામડાની અંદર બનાવવામાં આવે છે તે હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું મિત્રો. આજે ઘણા શાક શાક મિક્સ કરીને સરસ મજાનો પ્રોગ્રામ બનાવવાનો છે. તમે જોઈ રહ્યા છો, ટામેટા છે, સૂકા કાંદા છે, લીલું લસણ છે, બાજરીના રોટલાનો ડંગ છે, તેમજ લીલા ચણા છે, તેમજ અનેક જાતના જે બીજા પણ અંદર શાક ઉમેરવાના છીએ મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો તો દેશી ચૂલા ઉપર સરસ મજાનો પ્રોગ્રામ આજે હું તમને બતાવીશ મિત્રો. મિત્રો, આજે ગામડાની મોજ જોવા માટે સરસ મજાનું આજે આપણે શાક બનાવવાનું છે મિત્રો. પહેલાં સૌપ્રથમ આપણે ગામડાના વાડીના સરસ મજાના દેશી જે ચણા લાવેલા છે તે બાફી લઈએ મિત્રો.
ત્યાર પછી આપણે સરસ મજાની જુદા જુદા શાકની ગ્રેવી બનાવીને સરસ મજાનું ઊંધિયા જેવું શાક બનાવવાનું છે મિત્રો. પૂરેપૂરી રેસીપી જોઈજો તમે, કારણ કે આજે ખાવાની એટલે કે ગામડાના પ્રોગ્રામની ખૂબ જ મસ્ત મોજ કરવાની છે મિત્રો. બીજા પણ ચાલો મિત્રો, હવે આપણે સરસ મજાના શાકનો વઘાર કરી લઈએ. થોડીક રઈ, થોડીક હિંગ, આપણા ચણા પણ બફાઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. સરસ મજાના ચણા પણ તૈયાર થઈ ગયા છે બફાઈને. તેમજ આપણે સૂકા કાંદાનું પણ ગ્રેવી કરી લીધી છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનો વઘાર કરી લઈએ. ટમેટા, લીલું લસણ, સૂકા કાંદા તેમજ રીંગણ, લીલું લસણ વગેરે અલગ અલગ શાક નાખીને સરસ મજાનો આપણો વઘાર તૈયાર કરી લઈએ અને સરસ ગ્રેવી તૈયાર થઈ કરી લઈએ. ચાલ મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો ગામડાનો પ્રોગ્રામ બની રહ્યો છે. આપણી સરસ મજાની ગ્રેવી પણ તૈયાર થઈ રહી છે. સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ રહી છે મિત્રો. ચૂલે દેશી ચણા, દેશી શાકભાજી અને દેશી પ્રોગ્રામ આજે સરસ મજાનો બની રહ્યો છે મિત્રો. ચાલો તો આપણી ગ્રેવી તૈયાર થઈ જશે. ત્યાર પછી આપણે જે બાફીને તૈયાર રાખેલા છે તે ચણા પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. સરસ રીતે થોડાક પચાસ ટકા શાકભાજીને આ રીતે આપણે બાફીને તેને સરસ રીતે વાટી લેવાના છે મિત્રો. ત્યાર પછી આપણી ગ્રેવીમાં નાખી દઈશું કે જેથી કરીને આપણો સરસ મજાનો રસો પણ જાડો બને મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આપણે જે તૈયાર કરીને રાખેલા છે આપણા ચણા બીજા શાકભાજી બાફીને તેની અંદર ઉમેરી દેવાનું છે મિત્રો. તમે આજે જોજો, ગામડાનો સરસ મજાનો પ્રોગ્રામ બની રહ્યો છે ઊંધિયા જેવો, જે ખાવાની ખૂબ જ બાજરીના રોટલા સાથે મજા આવે છે મિત્રો.
બહુ તેલ નથી. હજી તો ચણા બાફ નાખવાનું. પાણીનો રસો. પાણી નાખવાનું હજી બાકી છે.
કયો?
બે હેલો આવી.
ઈ બે ને જાડું છે, જરૂર ન પડે. ચાલો મિત્રો, આપણા જે શાકભાજી બધા પાકીને તૈયાર થઈ ગયા છે, તેમાં ગ્રેવી પણ આપણે ઉમેરી દઈએ. સરસ મજાની શાક આપણું હવે થોડીક વાર પાછા સડવા દઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું ઊંધિયા જેવું શાક આપણું તૈયાર થઈ ગયું છે. ચાલો મિત્રો, ત્યાર પછી આપણે જમવા બેસશું. ગામડાની મોજ માણવા માટે તમે પણ પધારો. સરસ મજાના ઊંધિયા જેવું શાક આજે સરસ વાડીના તાજા શાકભાજીમાંથી બનાવ્યું છે, જે તમે જોઈ રહ્યા છો. કારણ કે દેશી ચણા ફૂલ નાખેલા હોવાથી તેનો સ્વાદ કંઈક ઓર જ હોય છે. ચાલો મિત્રો, સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે, જમવા માટે બેસી જઈએ. ચાલો મિત્રો, ગામની મોજ, સરસ મજાનું ઊંધિયા જેવું તાજા શાકનું સરસ મજાનું જે શાક આજે બનાવ્યું છે. અડદના પાપડ છે, બાજરીના રોટલા છે, સરસ મજાની દેશી છાશ છે. જમવા માટે પધારો મિત્રો.